સતત ત્રીજા વર્ષે ભરૂચમાં હાફ મેરેથોન સિઝન થ્રીનું આયોજન થતાં શક્તિ સ્પોર્ટ્સ ક્લબના ખેલાડીઓ ઝળક્યા. એકવીસ કિલોમીટરની મેરેથોનમાં અંજલિ વસાવા પ્રથમ ક્રમે, તો દસ કિલોમીટર દોડમાં પ્રથમ ક્રમે ક્રિશા વસાવા, દ્વિતીય ક્રમે સાક્ષી વસાવા અને ત્રીજા ક્રમે વૃતિકા વસાવા આવતા મેડલ એનાયત કરાયા. ભરૂચ રનિંગ ક્લબ અને રોક્સોલ કંપનીના સહયોગથી સતત ત્રીજા વર્ષે ભરૂચ હાફ મેરેથોન સિઝન થ્રીનું આયોજન કરાયું હતું. આ મેરેથોન દોડને ધારાસભ્ય, કલેક્ટર અને મહાનુભાવોની હાજરીમાં ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભરૂચ સહિત અન્ય જિલ્લાના લોકોએ પણ ભાગ લીધો હતો. ભરૂચ રનિંગ ક્લબ દ્વારા લોકજાગૃતિ અર્થે અનેક દોડ સહિતના કાર્યક્રમોના આયોજન કરવામાં આવે છે, જ્યારે છેલ્લા બે વર્ષથી લોકોમાં સ્વાસ્થ્ય અને તંદુરસ્તી માટે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ભરૂચ રનિંગ ક્લબ અને રોક્સોલ કંપનીના સહયોગથી ભરૂચ હાફ મેરેથોન સિઝન થ્રીનું આયોજન બાવીસમી સપ્ટેમ્બરના રોજ વહેલી સવારના કરાયું હતું, જેમાં ભરૂચ જિલ્લાના નાના મોટા અને જિલ્લા બહારના અંદાજિત પાંત્રીસો જેટલા લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં ત્રણ, પાંચ, દસ અને એકવીસ કિલોમીટરની મેરેથોન દોડની અલગ અલગ કેટેગરીમાં ભાગ લીધો હતો. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટેદોરિયા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, રોક્સોલ કંપનીના અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહી અને ભરૂચ હાફ મેરેથોન સિઝન થ્રીને જેપી કોલેજથી નર્મદા મૈયા બ્રિજના દક્ષિણ છેડા સુધી જઈ પરત આવવાનું હતું. શક્તિ સ્પોર્ટ ક્લબના કોચ વિઠ્ઠલ સિંધે દ્વારા તૈયાર કરાયેલ ખેલાડીઓએ વિવિધ કેટેગરીમાં ભાગ લીધો, જેમાં એકવીસ કિલોમીટર મેરેથોનમાં અંજલિ વસાવા પ્રથમ ક્રમે આવી હતી. દસ કિલોમીટર મેરેથોનમાં પ્રથમ ક્રમે ક્રિશા વસાવા, દ્વિતીય ક્રમે સાક્ષી વસાવા અને ત્રીજા ક્રમે વીરતિકા વસાવાને મહાનુભાવો દ્વારા મેડલ એનાયત કરાયા હતા.
हेलो, अ, मैं मीना प्रताप सिंह, रॉक्सुल रॉकवुल इंडिया का बिजनेस यूनिट डायरेक्टर। आज हम लोग भरूच में marathon, Rockwool sponsored marathon series three कर रहे हैं और हमें बहुत खुशी है कि आज तीन हज़ार से ज़्यादा लोगों ने पार्टिसिपेट किया और सुबह यहाँ पे अ, यहाँ के माननीय कलेक्टर साहब, यहाँ के एम एल ए मिस्टर मिस्त्री साहब भी उपस्थित थे, along with so many other dignitaries, and हम लोगों को बहुत ज़्यादा रिस्पांस मिला है। इसी तरह लास्ट थ्री ईयर से हम लोग कर रहे हैं और इसका एक कंसेप्ट हमने रखा है, इसके साथ टैग लाइन किया है कि बीट प्लास्टिक। लोगों को को- लोगों को समझा रहे हैं, कन्विंस कर रहे हैं, कम्युनिकेट कर रहे हैं कि प्लास्टिक से रिलेटेड चीज़ें यूज़ ना करें, धीरे धीरे इसको अपने सिस्टम से डिलीट करें, क्योंकि प्लास्टिक अपने को सपोर्ट नहीं करने वाली आगे चल के। और रॉक्सुल रॉकवुल की फैक्ट्री हमारी दहेज पे है, जहाँ पे हम हॉट इंसुलेशन बनाते हैं और अभी सेकेंड एक्सपेंशन प्लान हम लोग चेन्नई में करने वाले हैं। इसी तरह हम अपना बिजनेस ग्रो कर रहे हैं इंडिया में और एनर्जी एफिशिएंसी को इस्टेब्लिश करने की बात करते हैं हर जगह और सब आर्किटेक्ट और इन्फ्लुएंसर वो भी हमें सपोर्ट कर रहे हैं by using in a different different applications all those products. So thank you very much, Bharuch.
For giving us so much love and support that we have successfully conducted third series, three series, third series of Rockwool Marathon today, and we will continue doing much better in coming years. Next year probably we will have a better and a bigger uh, marathon in Bharuch. Thank you very much.